Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, નવમો અધ્યાય, 18થી 22મી કલમ સુધી. એકવાર ઈસુ એકલા પ્રાર્થના કરતા હતા અને શિષ્યો તેમની સાથે હતા, ત્યારે તેમણે તેઓને પૂછ્યું, "હું કોણ છું એ વિશે લોકો શું કહે છે?" શિષ્યોએ જવાબ આપ્યો, "કેટલાક કહે છે સ્નાનકારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા અને કેટલાક વળી કહે છે કે સજીવન થયેલા પ્રાચીન પૈગંબર." ઈસુએ કહ્યું, "પણ તમે શું કહો છો, હું કોણ છું?" પિતરે જવાબ આપ્યો, "ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા." પણ ઈસુએ તેઓને કડક આજ્ઞા કરી, "કોઈને કહેશો નહીં." વળી ઈસુએ કહ્યું, "માનવ પુત્ર પુષ્કળ દુઃખ વેઠવા જોઈએ. પ્રજાઓના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓના હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ. તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, હું કોણ છું? આજનો શાસ્ત્રપાઠનો મેઇન આ છે, હું કોણ છું પ્રશ્ન છે. પ્રશ્ન પૂછીએ ત્યારે જ્ઞાન નીકળે. પ્રશ્ન પૂછીએ ત્યારે જીવન સાર્થક બનાવે છે. પ્રશ્ન પૂછીએ, જીવનનો અર્થ સમજીએ છીએ. બુદ્ધાએ પૂછ્યું, "હું કોણ છું?" એ જ્ઞાન પ્રાપ્ત કર્યું. સોક્રેટિસે પૂછ્યું, "હું કોણ છું?" સમાજમાં મોટું પરિવર્તન લાવ્યા. કેમ, કેવી રીતે, ક્યારે, આ બધા પ્રશ્નોનું જવાબ વિજ્ઞાનમાં પ્રગતિ આપણે જોઈ શકીએ. પ્રશ્ન પૂછવાથી પછી જવાબ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ લુકના ગ્રંથમાં પહેલી વખત બોલતા હોય, જ્યારે 12 વર્ષના હતા, મંદિરમાં ખોવાઈ ગયા હતા, એના મા બાપ ત્યાં જાય છે, પૂછે છે અને ત્યારે પ્રભુ ઈસુ પ્રથમ વખત મોં ખોલે છે, "મને કેમ તમે શોધ્યા?" યોહાનના ગ્રંથમાં અમુક યોહાન, એ સ્નાનસ્કાર યોહાનના શિષ્ય એમની પાછળ પાછળ આવે છે. પ્રથમ વખત પ્રભુ ઈસુ પ્રશ્ન પૂછે છે, "તમારે શું જોઈએ છે?" હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠમાં મેઇન હું કોણ છું? પ્રભુ ઈસુ પ્રાર્થના કરતા હતા ત્યારે એમના શિષ્ય પણ હતા, ત્યારે પૂછે છે, "હું કોણ છું? એ લોકો શું કહે છે?"
પ્રભુ ઈસુ અમુકને જે માંદા હતા સાજા કર્યા છે, જે મરેલા હતા એમને જીવતા કર્યા છે, આપતૂત વળગેલાને સાજા કર્યા છે, મૂંગાઓને બોલતા કર્યા છે, લંગડાઓને ચાલતા કર્યા છે, આંધળાઓને દેખતા કર્યા છે. આ બધું પ્રભુ ઈસુના કાર્ય. એટલે પ્રભુ ઈસુ કહે છે, પ્રભુ, લોકો મારા સંદેશ સાંભળ્યો છે, ચમત્કાર જોયા છે, એટલે લોકો શું કહે છે, હું કોણ છું? અને પછી લોકો એ પ્રમાણે એમનો શિષ્ય જવાબ આપે છે. પણ પછી પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને, તમે શું કહો છો? તે ત્યારે પિતર જવાબ આપે, ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા, અભિષેક થયેલા એમ કરીને. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ પિતરના જે આધ્યાત્મિકતા હોય, જે અનુભવ હોય, જે વિશ્વાસ હોય એ પ્રગટ કરે છે. પ્રભુ ઈસુ પ્રશ્ન પૂછવાનો હેતુ એ ન હતું કે જાણવા માટે, લોકો જાણવા માટે. પ્રભુ ઈસુનું હેતુ એ હતું, પોતે મેં કેટલું વ્યક્ત કર્યું છે, કેટલું રિવીલ કર્યું છે, કેટલા લોકો સમજ્યા છે એ જાણવા માટે. જો લોકો બરાબર સમજ્યા ના હોય, પ્રભુને છે કે મેં બરાબર રિવીલ નહીં કર્યું, પ્રગટ નહીં કર્યું, ઘોષણા નહીં કર્યું. એટલા માટે પ્રભુ આ પ્રશ્ન પૂછે, હું કોણ છું? પિતર એમના અનુભવ, કારણ કે પ્રભુ સાથે ને સાથે હતા, એમનો અનુભવ એ વ્યક્ત કરે છે, ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજે પ્રભુ ઈસુ આપણને દરેકને પૂછે છે, હું કોણ છું? પિતર આ શબ્દ બોલ્યા પણ સમજ્યા નહીં. ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા, મુક્તિદાતા એટલે શું છે? એમના મગજમાં બીજો વિચાર. એટલે પ્રભુ ઈસુ મુક્તિદાતા એટલે કરીને પછી આગળ વધે છે, એમને સમજાવે છે, માનવ પુત્ર પુષ્કળ દુઃખ વેઠવા જોઈએ, પ્રજાઓના આગેવાનો, મુખ્ય પુરોહિતો, શાસ્ત્રીઓ હાથે અસ્વીકાર થવું જોઈએ. દુઃખ વેઠીને જ માનવ પુત્ર મુક્તિદાતા તરીકે એ લોકોને પ્રગટ કરે છે. એટલે જાતને ગુમાવવાનું છે. કશું ગુમાવ્યા વગર, ખોયા વગર, દુઃખ વગર આપણે કશું પ્રાપ્ત કરી શકીએ નહીં. પ્રભુ ઈસુનું મરણ માનવજાત માટે જીવન. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ આજે તમને પૂછે છે, હું કોણ છું? બીજાના જવાબના લીધે નહીં, આપણો અનુભવ શું છે પ્રભુ તમને દરેકને પૂછે છે. Thank you, God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.